પ્રશ્ન એક. અંબાજી મંદિર કયા જિલ્લામાં આવેલું છે? A Banaskantha, B Aravalli, C Mehsana, D Sabarkantha. જો તમને જવાબ આવડતો હોય તો પાંચ સેકન્ડમાં કોમેન્ટ કરો. પ્રશ્ન બે. સોમનાથ મહાદેવ મંદિરનો વિનાશ સૌપ્રથમ કયા આક્રમણકારે કર્યો હતો? A Mohammad Ghori, B Alauddin Khilji, C Mahmud Ghazni, D Babur. જો તમને જવાબ આવડતો હોય તો પાંચ સેકન્ડમાં કોમેન્ટ કરો. પ્રશ્ન ત્રણ. પાવાગઢની કાળિકા માતાનું મંદિર કયા જિલ્લામાં આવેલું છે? A Panchmahal, B Vadodara, C Bharuch, D Surat. જો તમને જવાબ આવડતો હોય તો પાંચ સેકન્ડમાં કોમેન્ટ કરો. પ્રશ્ન ચાર. ડાકોરમાં શ્રી કૃષ્ણનું મંદિર કયા નામથી ઓળખાય છે? એ દ્વારકાધીશજી, બી રંગભૂમિ મંદિર સ્થાન, સી રણછોડરાયજી, ડી ગોવિંદજી. જો તમને જવાબ આવડતો હોય તો પાંચ સેકન્ડમાં કોમેન્ટ કરો. પ્રશ્ન પાંચ. ભવનાથ મહાદેવનું પ્રસિદ્ધ મેળો ક્યારે યોજાય છે? એ શ્રાવણ માસમાં, બી કાર્તિક પૂર્ણિમાએ, સી મહાશિવરાત્રિ પર, ડી દિવાળી બાદ. જો તમને જવાબ આવડતો હોય તો પાંચ સેકન્ડમાં કોમેન્ટ કરો. પ્રશ્ન છ. અશ્વત્થામાનો શ્રાપ દૂર કરવા કયા સ્થળે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે? A Somnath, B Girnar, C Unjha, D Kalika. જો તમને જવાબ આવડતો હોય તો પાંચ સેકન્ડમાં કોમેન્ટ કરો. પ્રશ્ન સાત. હિન્દુ ધર્મનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ગુજરાતના કયા તટ પર આવેલું છે? A Madhapur, B Veraval, C Porbandar, D Okha. જો તમને જવાબ આવડતો હોય તો પાંચ સેકન્ડમાં કોમેન્ટ કરો. પ્રશ્ન આઠ. શ્રીકૃષ્ણે પોતાનું દ્વારકા નગરી કયા દરિયાકાંઠે સ્થાપ્યું હતું? એ અરબ સાગર, બી ભરૂચ તટ, સી ખંભાત ખાડી, ડી કચ્છનો દરિયો. જો તમને જવાબ આવડતો હોય તો પાંચ સેકન્ડમાં કોમેન્ટ કરો. પ્રશ્ન નવ. શ્રી ઉમિયા માતાનું પ્રખ્યાત મંદિર કયા સ્થળે આવેલું છે? A Rajkot, B Unjha, C Patan, D Ahmedabad. જો તમને જવાબ આવડતો હોય તો પાંચ સેકન્ડમાં કોમેન્ટ કરો.
પ્રશ્ન દસ. ખોડલધામમાં સ્થાપિત ખોડિયાર માતાનું ભવ્ય મંદિર કયા જિલ્લામાં આવેલું છે? એ સુરત, બી જામનગર, સી રાજકોટ, ડી ભરૂચ. જો તમને જવાબ આવડતો હોય તો પાંચ સેકન્ડમાં કોમેન્ટ કરો.